એકના ડબલ કરી આપવાની લાલચ આપી બીઝેડના સીઈઓ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ માત્ર નિવૃત્ત અધિકારી અને શિક્ષકો જ નહીં પણ દેશના જાણીતા ક્રિકેટર્સ સાથે પણ ઠગાઈ કરી હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે ભૂપેન્દ્રસિંહ ઝાલાની માયાજાળમાં દિવસેને દિવસે નવા અપડેટ્સ આવી રહ્યા છે બીઝેડ કોબોર્ડમાં જાણીતા ક્રિકેટરો પર ફસાવાની વાત સૂત્રો તરફથી સામે આવી રહી છે રોકાણકારોના લિસ્ટમાં ક્રિકેટર્સનું નામ હોવાની માહિતી મળી રહી છે

અને અમે પણ નથી કહી રહ્યા કે ક્રિકેટરોએ રોકાણ કર્યું છે આ તમામ સમાચાર સૂત્રો પર જ છે અંદાજે ચૌદ હજાર થી વધુ લોકોના રૂપિયા આ કૌભાંડમાં ફસાયા હોવાની વાત સામે આવી છે હવે પોલીસ પણ ચિંતામાં છે કે આટલી મોટી તપાસ કઈ રીતે કરવી